તો આ અવાજ એ જનતાનો અવાજ છે, આ અવાજ એ સંવિધાનનો અવાજ છે, આ અવાજ ક્યારે દબાશે નહીં. ને અમે તો હર હંમેશ આ વિસ્તાર હોય કે ગુજરાતના યુવાનો માટે લડ્યા છે, ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે લડ્યા છે, આઉટસોર્સિંગ કર્મચારી માટે લડ્યા છે, જૂની પેન્શન માટે લડ્યા છે, તમે ફિક્સ વેતન માટે લડ્યા છે, રોડ રસ્તા દરેક મનરેગા કૌભાંડ માટે પણ મેં જ ઉજાગર. તો આ મારો અવાજને કઈ રીતના દબાવવાનો, એ દબાવ માટે અહીંના સ્થાનિક નેતાઓ અને અહીંના આઈપીએસ એમણે ભેગા મળીને આ ખોટો કેસ ઉપજાવી કાઢીને મારા પર એફઆઈઆર કરીને 80 દિવસ મને જેલમાં રાખ્યો.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની આજે જેલ મુક્તિ થઈ છે અને જેલ મુક્તિ થતાં આજે મીડિયા સાથે વાત કરતા ચૈતર વસાવાએ ફરી એકવાર સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો છે. સાથે જ મનરેગા કૌભાંડને લઈને પણ તેમણે શું વાત કરી છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા લાંબા સમયથી વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ હતા. તેમના પર આરોપ લાગ્યો હતો કે ડેડિયાપાડામાં એટીવીટીની મિટિંગમાં તેમણે ભાજપના નેતા સાથે મારામારી કરી અને આ સમગ્ર મામલે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસ સહિતની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો. ત્યારબાદ તેમની ધરપકડ કરવામાં આવી અને લગભગ 80 જેટલા દિવસ સુધી વડોદરાની સેન્ટ્રલ જેલમાં રહ્યા બાદ ગુજરાત હાઈકોર્ટમાંથી ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન મંજૂર થાય છે અને આજે ચૈતર વસાવા છે તેમની વડોદરા સેન્ટ્રલ જેલમાંથી તેમને મુક્તિ મળે છે. પરંતુ આજે જ્યારે ચૈતર વસાવાની જેલમાંથી મુક્તિ થવાની હતી ત્યારે તેમના સમર્થકો છે વહેલી સવારથી જ વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે ઉમટી પડ્યા હતા. ચૈતર વસાવાનો પરિવાર પણ સેન્ટ્રલ જેલ ખાતે આવી પહોંચ્યો હતો અને તેમના પરિવારે પણ ચૈતર વસાવાનું સ્વાગત કર્યું હતું. આજે ચૈતર વસાવાની જેલ મુક્તિ થઈ છે, પરંતુ તેમણે તેમના મત વિસ્તારમાં નહીં જઈ શકે, કારણ કે તેમને જે શરતી જામીન આપવામાં આવ્યા છે તેમાં એક શરત એ પણ છે કે તેમને ડેડિયાપાડામાં પ્રવેશ નથી કરવાનો, જેને લઈને હવે ડેડિયાપાડાના પ્રશ્નો છે તે કેવી રીતે ઉઠાવશે ચૈતર વસાવા, તેને લઈને ચૈતર વસાવાએ ખુલાસો કર્યો છે. જ્યારે ચૈતર વસાવા Rajpipla પહોંચ્યા હતા તેમના સમર્થકો સાથે, ત્યારે ચૈતર વસાવાએ Navajivan Newsની ટીમ સાથે વાત કરતા શું કહ્યું છે તેમને સાંભળીએ.
ચૈતરભાઈ, 80 દિવસ આપણે જેલમાં ગુજાર્યા છે અને આપની સાથે જે આપની ઉપર જે ગુના લાગેલા છે, જે કલમો લગાડવામાં આવી છે અને હવે આપ 80 દિવસ બાદ બહાર આવ્યા છો, શું કહેવા માંગશો સરકારને અને તંત્રને?
તમે જાણો છો જે વિકાસ માટેની યોજના એક્ટિવિટી હોય છે એમાં હું ધારાસભ્ય અને તાલુકાના પ્રમુખ બે અમે કમિટીના સભ્ય, છતાં આ ભાજપવાળાએ વેપારીઓને કોન્ટ્રાક્ટરોને આમાં સભ્ય બનાવી દીધા. જે બાબત લઈને અમારી બોલાચાલી થઈ હતી, ઝપાઝપી થઈ હતી, સામાન્ય બનાવ હતો. મેં પણ પોલીસને જાણ કરી, અરજી આપી, મારી અરજીમાં ગુનો દાખલ નહીં કર્યો, મને ખોટી રીતે એરેસ્ટ કર્યો અને મારા પર 307 જેવી ગંભીર કલમો લગાડીને એફઆઈઆર કરી.
અને મને 80 દિવસ સુધી જામીન નહોતા મળ્યા. આજે મને નામદાર હાઈકોર્ટે જામીન આપ્યા છે, એનો હું આભાર માનું છું, આવકારું છું. પણ જે રીતના વિપક્ષના ધારાસભ્યને દબાવવાની જે વાત છે, ચૈતર વસાવાના અવાજને દબાવવાની વાત છે, તો આ અવાજ એ જનતાનો અવાજ છે, આ અવાજ એ સંવિધાનનો અવાજ છે, આ અવાજ ક્યારે દબાશે નહીં. ને અમે તો હર હંમેશ આ વિસ્તાર હોય કે ગુજરાતના યુવાનો માટે લડ્યા છે, ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે લડ્યા છે, આઉટસોર્સિંગ કર્મચારી માટે લડ્યા છે, જૂની પેન્શન માટે લડ્યા છે, તમે ફિક્સ વેતન માટે લડ્યા છે, રોડ રસ્તા દરેક મનરેગા કૌભાંડ માટે પણ મેં જ ઉજાગર. તો આ મારો અવાજને કઈ રીતના દબાવવાનો, એ દબાવ માટે અહીંના સ્થાનિક નેતાઓ અને અહીંના આઈપીએસ એમણે ભેગા મળીને આ ખોટો કેસ ઉપજાવી કાઢીને મારા પર એફઆઈઆર કરીને 80 દિવસ મને જેલમાં રાખ્યો. પણ નામદાર હાઈકોર્ટે આજે મને છોડ્યા છે ત્યારે એના નિર્ણયને અમે આવકારીએ છીએ અને સત્યની જીત થશે. સત્યને ગમે તેટલા પરેશાન કરશો પણ સત્યની જીત થવાની છે.
આપને ખાસ કરીને એવું કહેવામાં આવે છે કે મનરેગા કૌભાંડને લાંબો સમય સુધી દબાઈ રાખવા માટે આપને જેલમાં પૂરવાનો પ્લાન હતો સાહેબ, શું કહેશો?
મનરેગા કૌભાંડને દબાવવા માટેનો પ્લાન હતો, પણ હું હમણાં આવી ગયો છું. ભલે મારા મત વિસ્તારમાં મને જવા માટેની પરવાનગી નથી, પણ Rajpipla માં રહીને જો મનરેગા કૌભાંડની આવનારા દિવસોમાં જો તટસ્થ તપાસ અને કાર્યવાહી નહીં થશે તો ચૈતર વસાવા અને એની જનતા એના માટે જલદ આંદોલન કરશે.
તો તમે સાંભળ્યા, આ હતા ચૈતર વસાવા. તેમણે જે આખી ડેડીયાપાડા પ્રાંત કચેરીમાં જે એટીવીટીની મિટિંગ હતી ને તેની અંદર શું થયું હતું તે અંગે તેમણે વાત કરી. સાથે જ તેમણે ગંભીર આક્ષેપ કર્યા છે આઈપીએસ સામે અને તંત્ર સામે અને તેમને ફસાવવામાં આવ્યા હોવાની પણ તેમણે વાત કરી છે. સાથે જ ચૈતર વસાવાના સમર્થકો છે તે સતત કહી રહ્યા હતા કે મનરેગા કૌભાંડ જે ચૈતર વસાવાએ ઉજાગર કર્યું છે તેને લઈને તેમના ઉપર કિન્નાખોરી રાખીને કેસ કરવામાં આવ્યો છે અને આ બાબતે પણ ચૈતર વસાવાએ કહ્યું છે કે તેમણે ભલે જેલમાંથી બહાર આવ્યા હોય પરંતુ મનરેગા કૌભાંડ અને તેમના મત વિસ્તારના જે પ્રશ્ન છે તે ડેડીયાપાડા બહાર રહીને પણ તેઓ આગામી સમયમાં ઉઠાવશે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં મનરેગા કૌભાંડમાં ચૈતર વસાવા શું નવા ખુલાસા કરે છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.